હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad માં વટવા EWS આવાસ તોડવાના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે આવાસો છે EWSના, તેને વાપર્યા વિના જ તોડવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી પહેલા જ સિત્તેર ટકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ નેગેટિવ આવતા આ નિર્ણય લેવાયો અને આ મામલે વિપક્ષે હવે સવાલ ઉઠાવ્યા છે. ગરીબોના નામે, આવાસના નામે કૌભાંડ થઈ રહ્યું છે તેવું વિપક્ષનું કહેવું છે. તો કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ વિપક્ષ દ્વારા કરાઈ રહી છે. પ્રજાના એકસો એસી કરોડ એએમસીના પાપે પાણીમાં ગયા છે તેવું વિપક્ષનું કહેવું છે. આ સાથે જ પંદર વર્ષ પહેલા પાંચસો ને ચૌદ મકાનો બનાવવામાં આવ્યા હતા, કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને તેને તોડવા માટે પણ હવે ખર્ચો કરવામાં આવશે. જવાબદારો સામે ક્યારે પગલાં લેવાશે તેને લઈને સવાલ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, EWSના જે આવાસો છે પંદર વર્ષ પહેલા બનાવવામાં આવ્યા હતા, કરોડોનો ખર્ચો થયો અને આટલા વર્ષ સુધી પડ્યા રહ્યા, જાળવણી નહીં થઈ અને હવે તેને તોડવા માટે પણ કરોડોનો ખર્ચ, કોની દિવાળી કહી શકાય આને?
જી, જે હાટકેશ્વર બ્રિજ છે તે હાટકેશ્વર બ્રિજ જે Ahmedabad મહાનગરપાલિકાની બેદરકારીનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે હવે જે EWS આવાસ યોજના છે, જે EWS આવાસ યોજનાઓ છે, જે મકાનો છે તે પાંચસો જેટલા જે મકાનો છે તે ગરીબો માટે બનાવવામાં આવ્યા, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના શાસકોની બેદરકારી, અધિકારીઓની બેદરકારીને કારણે આ એકસો એસી કરોડના ખર્ચે જે બનાવવામાં આવેલા જે મકાનો છે તે મકાનો કોઈને રહેવા આપવામાં આવ્યા નહીં અને જે મકાનો છે તે હાલ ખંડેર બની ગયા છે. ત્યારે આ મકાનો છે તે હવે મકાનો તોડી પાડવાનો જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તંત્રનો આ નિર્ણય છે તે ખૂબ જ વિવાદાસ્પદ બન્યો છે. આ જે મળી ગયા જે મકાનો છે તે મકાનો યોગ્ય રખરખાવને કારણે જે અસામાજિક તત્વો છે તે અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયા છે. તમે જોઈ શકો છો કે જે આ મકાનો છે તે મકાનોમાં જે બોટલો છે, જે દારૂની બોટલો છે અને અન્ય જે સામાન છે નશાનો તે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જે આ મકાનો છે તે મકાનો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. કોર્પોરેશન દ્વારા એકસો એસી કરોડના ખર્ચે જે પાંચસો જેટલા જે EWS આવાસો છે તે બનાવી દેવામાં આવ્યા. આ મકાનો રિવરફ્રન્ટના જે સ્લમ વિસ્તારમાં રહેતા વિસ્થાપિતો માટે તૈયાર કરવામાં આવ્યા હતા, પરંતુ આ મકાનો છે તે મકાનો તેઓને ફાળવવામાં આવ્યા નહીં અને જે અત્યારે મકાનો છે તે ખંડેર બની ગયા છે. લોકો અહીં રહેવા ન આવ્યા અને અસામાજિક તત્વોએ છે તેના બારી બારણા સળિયા વગેરે લઈ ગયા અને પરિણામે મકાનો હાલ ખંડેર બની ગયા છે. ત્યારે હવે રહી રહીને જાગેલા તંત્રએ હવે આ મકાનો છે તે તોડવાનો નિર્ણય કર્યો છે. મહત્વની બાબત એ છે કે આ મકાનોનો નિર્ણય ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યો હતો, પરંતુ કેટલાક મકાનો તો તોડી પાડવાની પ્રવૃત્તિ પણ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આમ અંધેર વહીવટનું ઉત્તમ ઉદાહરણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સત્તાધારી ભારતીય જનતા પાર્ટી કહી શકાય. એક બાજુ હાટકેશ્વર બ્રિજનો વિવાદ.
ઝલક, પંદર વર્ષ સુધી આ મકાનો પડ્યા રહ્યા, કોઈને અલોટ પણ નથી કરાયા અને હવે કહેવામાં આવે છે કે તેનો જે રિપોર્ટ છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે, તે નેગેટિવ આવ્યો છે, એટલે પંદર વર્ષ પછી એમને ખબર પડી. આટલા વર્ષો સુધી તંત્ર શું કરતું હતું?
જી ચોક્કસ, જે તંત્ર છે તે તંત્રની ઘોર બેદરકારી છે તે અહીં છતી થાય છે. એક તો મકાન બનાવવામાં આવે છે.
પણ આવી બેદરકારીનો ભોગ પછી પ્રજા બનતી હોય છે, લોકોના પૈસા જઈ રહ્યા છે ને આમાં તો.
જી ચોક્કસ, જે લોકોના પ્રજાના પૈસાનો જે વેડફાટ છે તે વેડફાટ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જાણે કરી રહ્યું છે. એક તો એકસો એસી કરોડના ખર્ચે પાંચસો જેટલા આવાસો તૈયાર કરવામાં આવે છે. લોકો લોકો ઘર માટે તરવરતા હોય છે, સપનાનું ઘર મળે તે માટે છે તેઓ મહેનત કરતા હોય છે. એક બાજુ લોકોને ઘર મળ્યું નથી તો બીજી બાજુ લોકોના પ્રજાના પૈસાના ટેક્સના નાણાં છે તે મકાન બનાવવા માટે ખર્ચવામાં આવ્યા અને લોકોને મકાન પણ ના મળ્યા. અને હવે જે stability structure stability report negative આવતા તેને તોડવા માટે પણ ખર્ચ કરવામાં આવશે. આમ કહી શકાય કે કોર્પોરેશનનો જે વહીવટ છે તે અંધેર વહીવટ ચાલી રહ્યો છે. પ્રજાના પૈસાનો વેડફાટ કઈ રીતે કરી શકાય તે Ahmedabad મહાનગરપાલિકા ઉત્તમ ઉદાહરણ છે. જી
જી, એકસો એસી કરોડની જવાબદારી કોણ લેશે ઝલક? શું જે જવાબદાર લોકો છે, જે જવાબદાર અધિકારીઓ છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી? શું લાગી રહ્યું છે?
જી, જે આ મકાનનો જે મુદ્દો છે તે વિવાદાસ્પદ મુદ્દો બન્યો છે, ત્યારે જે જે જવાબદારી ભારતીય જનતા પાર્ટીના સત્તાધારી પક્ષની થાય છે, સાથે સાથે અધિકારીઓની પણ થાય છે. શા માટે છે તે આટલા વર્ષ છે તે મકાનો કોઈને આપવામાં ન આવ્યા? માત્ર પંદર થી બાર થી પંદર વર્ષમાં જ મકાનનો જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે, એટલે કે જે બાંધકામ છે તે બાંધકામ ખખડી ગયું છે, એટલે ક્યાંક ને ક્યાંક મકાનની બાંધકામની ગુણવત્તા સામે પણ સવાલ ઉભા થાય છે. આમ જે કોન્ટ્રાક્ટર છે જેને મકાન બાંધ્યા છે તેની મકાનની ગુણવત્તા સામે પણ સવાલ ઉભા થાય છે અને કોર્પોરેશનને જે તંત્ર છે તે તંત્ર સામે પણ સવાલ ઉભા થાય છે. આટલા વર્ષો થવા છતાં મકાનો છે તે ફાળવણી ન કરવામાં આવી, કેમ ફાળવણી ન કરવામાં આવી? પૈસાના પ્રજાના પૈસાનો વેડફાટ થયો છે તેનો ખર્ચ કોણ ભોગવશે વગેરે જેવા સવાલો છે તે સવાલો અહીં ઉભા થાય છે. જી
ઝલક, એ પણ વાત સામે આવી છે કે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી પહેલા જ સિત્તેર ટકા જેટલા મકાનો તોડી પાડવામાં આવે છે, એટલે આટલી ઉતાવળ કેમ કરવામાં આવી? શું ભીનું સંકેલવાનો પ્રયાસ થઈ રહ્યો છે?
જી ચોક્કસ, જે તંત્ર કહેવું છે કે જે અસામાજિક પ્રવૃત્તિઓ અહીંયા ચાલતી હતી તેને કારણે જે આ પ્રક્રિયા કરવામાં આવી છે, પરંતુ અહીંયા અહીં છે સવાલ એ પણ થાય છે કે શા માટે જે આ મકાનો છે તે મકાનોમાં યોગ્ય સિક્યુરિટી નાખવામાં ના આવી, શા માટે મકાનો ફાળવવામાં ના આવ્યા, શા માટે છે તે તંત્ર દ્વારા આ નિર્ણય પહેલા લેવામાં ના આવ્યો વગેરે જેવા જે સવાલો છે તે સવાલો અહીં ઉદ્ભવી રહ્યા છે. આખરે તો જે પ્રજા છે તે પ્રજાના ટેક્સનો જે વેડફાટ છે તે વેડફાટ થઈ રહ્યો છે અને લોકોને એક બાજુ ઘર મળતું નથી અને બીજી બાજુ તંત્ર છે તે આ પ્રકારની જે બેદરકારી છે તે બેદરકારી રાખી રહ્યું છે. જી.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી.